DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાના સલાટવાડા વિસ્તારમાં રહેતા 20 વર્ષીય દેવ રાવલે ભારતીય સેનાની અગ્નિવીર પરીક્ષા પાસ કરી રાવલ સમાજ અને વડોદરાનું ગૌરવ વધાર્યું છે. સાધારણ પરિવારમાં ઉછરેલો દેવ પોતાના દમખમથી ભારતીય સેનાની અગ્નિવીર પરીક્ષા અને ટ્રેનિંગ પૂરી કરી આર્મીમાં એન્ટ્રી મેળવી હતી. ભારતીય સેનામાં જોડાવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક તરીકે અગ્નિપથ યોજના અગ્નિવીર આર્મીમાં જોડાવા માનવામાં આવે છે, જેમાં ધોરણ 8, 10 અને 12 પાસ યુવાનો, યુવતીઓ જોડાઈ શકે છે. 20 વર્ષીય દેવ પિયુષભાઈ રાવલે ભારતીય સેનાની અમદાવાદ ખાતે લેવામાં આવેલી અગ્નિવીરની પરીક્ષા સફળતાપૂર્વક પાર પાડી વડોદરા તેમજ રાવલ સમાજનું ગૌરવ વધાર્યું છે. દેવની આ સિદ્ધિ વિસ્તારના લોકો દ્વારા બિરદાવવામાં આવી હતી અને દેવના આગમન દરમિયાન તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અશ્વ પર દેવને બિરાજમાન કરવામાં આવ્યો હતો અને સલાટવાડા મેઇન રોડથી નવાગર મહોલ્લા દેવના ઘર સુધી ઠેર ઠેર વિસ્તારના લોકો તેમજ પરિજન દ્વારા પુષ્પવર્ષા કરવામાં આવી હતી. ભારતીય સેનાની સફળતાપૂર્વક પરીક્ષા અને ટ્રેનિંગ પાર પાડી આર્મીમાં નોકરી મળતા વિસ્તારના લોકો તેમજ સમાજ દ્વારા તેનો સત્કાર કરવામાં આવ્યો હતો. દેવે અમદાવાદ ખાતે અગ્નિવીરમાં ટેકનિકલ પરીક્ષા પાસ કરી છે, જેમાં ફિઝિકલ ટ્રેનિંગ પણ સામેલ છે. જેમ આર્મી જવાનને જોઈને દરેક દેશવાસીઓનું હૃદય ગદગદ થતું હોય છે, તો તે જ યુનિફોર્મ જ્યારે કોઈને પહેરવાનો મોકો મળતો હોય છે તે જ એક મોટી સિદ્ધિ છે, તેમ અગ્નિવીર દેવ રાવલ દ્વારા જણાવવામાં આવ્યું હતું. તનતોડ મહેનત અને કઠિન પરિશ્રમથી તમામ સિદ્ધિઓ હાંસલ કરી શકાય છે, તેનું ઉત્તમ ઉદાહરણ સામાન્ય પરિવારનો અગ્નિવીર દેવ પિયુષ રાવલે પૂરું પાડ્યું છે.
પ્લાનિંગ તો મારો પહેલાંથી જ, નાનપણથી જ હતું અને હું ત્યાર પછી એનસીસીમાં પણ હતો 3 વર્ષ. એનસીસી સર્ટિફિકેટ હોલ્ડર છું અને ત્યાર પછી મારા પપ્પાએ, મમ્મીએ મને બહુ જ પ્રોત્સાહન કર્યું આના માટે અને આનો મને ખૂબ જ ઉત્સાહ છે કે હું અત્યારે ટ્રેનિંગ પતાવીને આવ્યો છું અને હું હવે દેશની સેવા માટે જઈશ.
શું આગળની રણનીતિ છે આપણી? 8 મહિનાની અંદર કેવી ટ્રેનિંગ રહી, આપણને કેટલું સ્ટ્રગલ કરવું પડે?
જો તમે માનો તો આ સ્ટ્રગલ છે અને તમે ના માનો તો આ એક જાતની એક મસ્તી છે. જો તમે માની લીધું કે આ તમને બહુ જ હાર્ડ પડે છે તો તમે છોડીને આવતા રહેશો, પણ જો તમે માની લીધું કે ના, તમારે કરવું જ છે, તો તમારા માટે એક રમત છે.